સહજાનંદ સ્વામી મહારાજની જય, જય સ્વરૂપ શ્રી ઘનશ્યામ મહારાજ જેતપુર ઉત્સવની જય. આજે ખૂબ જ ભવ્ય નગરયાત્રા થઈ, એમાં આંતરરાષ્ટ્રીય શંખનાદ કરવાનો લાભ મળ્યો. જગ્યાએ મેં એકવીસ હજારથી વધારે શંખનાદ અત્યાર સુધીમાં એ કરેલા છે. એના અનેક ફાયદા થાય છે. એના ત્રણ મુખ્ય ફાયદા છે: શારીરિક, માનસિક અને આધ્યાત્મિક. એ ત્રણ ફાયદા થતા હોય છે. અને શંખ એ સાગરપુત્ર કહેવાય છે. યજ્ઞનો પ્રારંભ થાય ત્યારે પણ શંખનાદની જરૂર પડે અને યજ્ઞની પૂર્ણાવતી પણ શંખનાદથી થતી હોય છે. અને નાદ કહેવામાં આવે છે. ડીજેને નાદ ન કહેવાય, એ શંખને નાદ કહેવાય. એવા સાગરપુત્ર શંખનાદની અનેક વિશેષતાની ત્રણ વિશેષતા છે. અને આપણે જાણીએ છીએ કે મહાભારતમાં પણ પાંચજન્ય શંખ એ કૃષ્ણ ભગવાન વગાડતા અને એ જ દ્વારકાથી આ શંખ મળેલ છે. મોટી મોટી રામાયણ કથાકાર હોય, ભાગવત કથાકાર હોય, રાધે રાધે હોય અને ગિરિબાપુ હોય, એ પણ ઘણીવાર કહેતા હોય છે કે મારે શિવાલય ઓર દેવાલય મેં શંખનાદ હો રહા થા, શંખ બજાને કોઈ છોટી બાત નહીં હે. તો એ શંખનાદનું અહીંયા રામ, શ્યામ અને ઘનશ્યામ ગયા વર્ષે યોગી આદિત્યનાથની હાજરીમાં અઠ્યાવીસ લાખ દેવડાઓ કરેલા ત્યાં અયોધ્યામાં, ત્યાં પણ આંતરરાષ્ટ્રીય શંખ વગાડવાનો મને લાભ પ્રાપ્ત થયેલો. આજે પણ અહીંયા નીલકંઠ સ્વામીની ઈચ્છાથી અહીંયા અમે જેતપુરના આંગણે કચ્છ બ્રજવાણીથી અને ભચાઉ ગૌશાળાથી પધાર્યા છીએ. તો શાસ્ત્રી શ્રી કૃષ્ણ સ્વામીને યાદ કરી, કૃષ્ણ ભગવાનને, રામશ્યામ ઘનશ્યામ મહારાજને યાદ કરી ત્રણ અહીંયા ત્રણ વખત શંખનાદનું શ્રવણ કરીશું. આનો ધ્વનિ જ્યાં જ્યાં જાય પવિત્ર વાતાવરણનું સર્જન કરે છે, બેક્ટેરિયા નષ્ટ કરી નાખે છે અને ક્યારેય ડૉક્ટરની જરૂર પડવા દેતો નથી. એવો શંખનાદનું પ્રવર્તન વર્ષોથી મહાભારત કાળ હોય, રામાયણ કાળ હોય કે સ્વામિનારાયણ સંપ્રદાય હોય એ થયેલું છે. અને જ્યાં જ્યાં આનો ધ્વનિ જાય ત્યાં એના જે જમ્સ હોય એ નષ્ટ થઈ જતા હોય છે. આ એની એક તાકાત છે. અને આમાંથી કુદરતી ઓમનો સ્વર આવે છે. તમે એકાગ્રતાથી ધ્યાનથી સાંભળજો તો ખ્યાલ આવશે કે ઓમ સાથે એની લિંક જોડાઈ જાય છે. ઓમ શાંતિ.
બોલો રામશ્યામ ઘનશ્યામ મહારાજની, જેતપુર સૌની. ધન્યવાદ સર્વે પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર.